આ મારી લેબડાની દીપો આ.
અલ્યા તારી થોડી સેકન્ડ તો જઈ પણ કીધું કે યાત્રા પીજો કે ના રોટલા નહીં ખવડાવો, પણ ચીરવા તો પડશે હવે, નકા ડોશી ભાઈ એ રોટલા કઈ કોણ આવશે? અલ્યા કોઠો તો આવો હાર્યો. અલ્યા આજે ખેતી પા કોઠો હમો કર્યો નહીં મુએ.
કાકા
ઓ છોકરા લે તો બીજે તાન ચમ
હોવે શું યાત્રા ચીરો? હું તો ખજૂર લેવા આવ્યો, ખજૂર લઈ આલો મને એમ કેવું છું.
અલ્યા ખજૂર હોય લે તારે અત્યારે ના હોય ખજૂર ચોય હજુ વાર પેલી
તાર શું હોય અત્યારે? હોય તાન હોળી-ધુળેટી આવી જાય યાર,
ચોણ આવી જશે તારે ત્રણ દાડા વાર હે.
આવી જી. તમારે શું ખબર હોય તાર? શું તારી તો લઈ આલવી પડે, તાર લઈ આલવી પડે ખજૂર.
હા શું લેલી પડે? એટલે આ ખજૂર યાદ કર મને તું એ નાનપણ યાદ કરી માં તાના બા મેં નાનપણ હતા ને તે સોમાજી આવો આવો.
કેમ? હમ
ઓય, શું વાતો કરો બે જણા?
અલા સોમાજી આપણે નાનપણમાં શું રમતા લે રમતો
એટલે અમે બે રમતો રમતા નથી ને બે કોઈનું કશું ના આવે બોલ.
હમ
તો પછી તાન અને પહેલો નંબર આવતો મારો શું તારે ખજૂર આ પૈસા નહીં શું ને લાવશે આપણે.
કોને જીતવા જ ના દે બે જણા.
ખજૂર તો લઈ આલવી પડે તાર.
એટલે સોમાજી ચોક જવું પડશે તો ખજૂર લેવા પૈસા લેવા.
હા તો આપણે બે જણા જ છે. હવે આપણે બે જણા તો એમ કરો એટલે બસ બબુજી જોડે જઈએ.
હા એ જવું હવે તો હારો આ યાર પછી ચીરચો જો પેલા આ છોકરાને ખજૂર ખાવી ને થોડું લેતા આવીએ અંતર મતર જંતર કરીને
હા હેડો યાર, તો પહોંચી ગયો તમે. અરે ઢગલે ઢગલા એને ખજૂર ખવડાવીએ શું ચપ્પુ ચલા કે હેડો.
હેડો.
જો અમને ખજૂર
આ ડોશી બાર કોમ જાય એટલે અમારું મોત એ સજારી કદી મદી ઉપાડી આજ તો ખેણાઈ.
બાપુજી
હા, આવો આવો આવો,
ઓ આયા
કેવું ચાલે?
શાંતિ ચાલે. જો હાલ જ પોટકો લઈને આવ્યો.
એવું એમ ચાલે કે ભાઈ
હા બેહો, પોણી પોણી કહો.
કોણ પાવા? અમે પાવા તાણે.
એટલે આ હું પાવ હરે લે આપણો આ પોટકો ઉપાડીને આવે ને તે જીબવડી વળી જાય.
હા તાણ અમે તમારા જીભ અમની જ વળાય આખી જિંદગીથી.
આખી જિંદગી અરબી
તાણી
આ શું તમારે ખાવડી લે?
અને પોટકો તમારે જમ વારો આવ્યો ઉપાડવાનો?
અલ્યા મને તો પોણી પાર પર
અરે કદી પોટકો ના ઉપાડો બોલ.
હા
હા
આ તો પૂછે તાર શું તમે ઉપાડના દાડા આયા.
પાછી ડોશી નહીં ગોઠતી હો. હોવે
લે પોણી પીઓ.
અને પીવું હતું જ પીધું.
ડોશી છે કે દેખાતા નહીં તમારે?
આખો કહું બધું
લ્યો તા.
પીધું.
હોવા પીધું ગળા સુધી.
જો પોણી પાય પણ ચા નહીં પાવો હોય.
ચમ?
ડોશી બાર કોમ જઈએ.
સગન જઈએ બા.
અલ્યા ઢૂંઢ લઈને જઈ છોકરાની.
ઢૂંઢ જીમ.
બસમાં જઈએ.
અલા બસમાં નહીં કહેતો હું, પેલી જીમ કહું હું.
અલ્યા તમારી ભૂલ થાય પેલું.
ચમ ભૂલ થાય?
અલ્યા અત્યારની ડોશી બધી એસટીમાં જ જાય બસમાં.
અલા એ વાત સાચી તમારે કહેવી, પણ જીમ પર અલા છોકરા તું કહેતો જીમ એની જીમ ને એની જીમ ક્યાં હતા શું?
વાહ.
અલ્યા એવી જીમ બી અમને ખબર ના પડે હોતી છે.
તાન શું શું તાન?
એસટીમાં જ જાય, અમારે તો કદી જીમમાં જાય જ નહીં.
તો યાર
મારી ડોશી કદી જીમમાં ના જાય.
અલા એની જીમ કહેવાય ની.
તાર શું જીમમાં ના જાય બલૂનમાં જાય?
અલ્યા બલૂનમાં ના જાય, એસટીમાં જ જાય.
તો શું કરવા જાય?
અલ્યા ઢૂંઢ લઈ જાય.
હુટ.
અલ્યા ઢૂંઢ મગજ ના દઈ.
અલા એ જીમ કહેવાય, ઢૂંઢ દીની જીમ કહું તાન હું.
આ તો મારા નશે બેસી મગજના પ્રવાસી તો અલ્યા આપણા કઈટ્યા ઘટપણમાં તો ઢૂંઢ જ કહેવાય એને.
એટલે આ તા એમ બોલો કો તાને.
લુગડા કહેવાય, લુગડા છોકરાના
હા હા,
છોકરા લુકરો કો કીધા ને એને જીમ જ કહેવાય થાય ને.
ઢૂંઢ કહેવાય. અલ્યા ના કહેવાય, તારે ઢૂંઢ જ કહેવાય.
એવું એક જ નહીં, એક લઈ ગયા તેમાં દાડા આયા ચાર કમાયા હોવે ને તા.
એટલે તમને તમારા છોકરે શીખવાડે તા મુએ કો આ શું જીપ જીપ કરે હે?
આ કોઈ જીભ જીભ માર તો જીભ એમ છે કે મોઢામાં એક ડોસી લઈ ગઈ.
તે ડોશી ક્યાં આવશે હવે?
ડોસી તો હવે મારું શું છે, એક દાંત રે
તો અમે તમને ત્યાં ડોશી
ભાઈના ઘેર જેવા એક દાંત રે.
પણ અમે તમને ડોશી નહીં ગોઠતી, બરોબર?
હા,
સખ્ત ડોહ પડે પડે બધું કરે જાય. અમે આખી જિંદગી હું કરું તને એક દાડો ડોહ કરશે.
તેમાં શું હોતો આપણે ઢોરણ કરવું હન, અને આપણે ઢોરણ આતા ચાર પૂરું ના કરે તો હોદના દૂધ પર ના
હા તો તને જે જ્યાં મણી નહીં પડી એ કોણ?
દૂધે ના આલે તો દૂધે ના આલે, રોટલો ના આલે, ડોશી ના આલે.
માની લીધું ને.
એ વાત સાચી હો.
હા
હા,
તમે આ હતા જ કેમ એક દિન વાત કરો?
અમે આયા તા.
શોખના
શોખ ના ચા પીધો?
ચા પાણી ચોપ ડોશી નહીં, ચા તો પીધો છે.
તે કહે તને તમે ચા પાવ તો ને તને હવે તો પોણી પોણી પીધો તો હવે હાડો આમ માગે જો.
શું હતો? અરે જવા નહીં આયા અમે તો.
અલ્યા કોકને કોમ કરવા દે ડોશી કેને હેરાન થવું કે ખબર નહીં પડતી તમને એટલી બધી?
અરે અમે તો કોમથી આયા હતા ભલા મોણા.
શું શું કોમ આયા હતા?
અરે સુમાજી કહેજો લે.
આપણે જૂની શરતો જે રમતા હતા
લે છોકરા તું જા ઘરે, ડોશી આવી છે ને હેલ્મેટ જીતી જાય, અમે આવીએ હો.
અલ્યા જૂની શરતો તો કોઈ બાકી જ નહીં.
રમતા હતા ને, અને આજકાલના છોકરા કોઈ તહેવારમાં સમજતા જ નહીં ને, ને રમે કોઈ જોણે છે.
ગમે એમ કોઈ બાકી જ નહીં. અલ્યા પણ જમાના પ્રમાણે બધું બદલાઈ ગયું હવે.
એટલે હું કીધું આપણે કઈ ગયા છે, લાવો આપણે ત્રણ જણા રમી જોઈએ, મજા આવે.
અલે આ ફોન આયા ને નેટવર્ક ચાલુ ને તારનું કોઈ રમત રમતું નહીં બોલો.
હા, અલ્યા શું વાત કરો, મારો છોકરો આ મોબાઈલ આ આખો દા ટી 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 કરે.
આખો દાડો ફોન.
એટલે મેં કીધું કે આખો દા કોઈ ધંધો જ નહીં.
બધી જૂની રમતો ભૂલી ગયા બધા. જૂની રમતો બધા ભૂલી ગયા હવે તો.
આ મોદી સરકારે જે મોબાઈલ લાઈન તો પથારી ફેરવી નાખી.
અલ્યા એ તો બરોબર હે, મોબાઈલ તો મોદી સરકારના, પણ આ સરકારના અત્યારના ભગવાન રહ્યા ને એ છોકરા જે રીતે પેદા કરે એને તો કોઈ ખબર જ પડતી નહીં.
અલ્યા ભગવાન જ મોબાઈલ લઈને એમનો.
હા મારા બેટા લ્યો, કોઈ તહેવારની જ નહીં ખબર પડતી. લે હવે આપણે રમવું હોય તહેવાર હવે
અલા પણ શું
પણ હવે શું કઈટા કરતો રમશું,
શરતો રમ.
રમશું, શું રમશું આપણે?
શું રમશું?
અલ્યા જે રમવું હોય હેડો ને રમીએ વળી કરી.
હારે લખોટી રમીએ
અલે એવું તો ના રમાય લખોટીઓ.
તાણે
આ તો હા બચપન
ઈ શરત ક્યાં હતી છે?
ચમ તાન મને તો હવે બધું સારે તો રમેલું, હવે લખોટી એટલી બાકી હતી.
એ તો રમત કહેવાય.
એમ કરો,
હા
ઈટો ભાગવાનું રમીએ.
જો તમે રાખશો પેલી લેતા આવો.
ઓય રાખવાની ઈટ.
અલા હું તો પૈ નાખી શકું આમ.
હા જો આમાં નજો હોય ભાજી નાખશું.
પણ મારે નહીં બનાવો, આપણે તો કાયર છો.
ઓમાં જો તમે ભાજી નાખો તો તમારે જીતવા, તમે જીત્યા પૈસા, અને અમે ભાજી નાખીએ તો અમે જીતો.
પેલા તમે પાગો હું જોઉં તો સરસ પાડું.
તો પછી શરત પાડવાની શું પૈસા અમારે ના લેવા પડે?
શું તો મારે ભરો નખો કરવાનો? એક તો આખો દાડો કુડતા ઉભા પર હોય, હાથે હલતા નહીં, હમણાં વસારે તો ઈટો ભાગવાની.
ઈ રાવા દો, ઈ બહેને રમત બરાબર.
તને તમે 2000 મને રમો.
એટલે એ ચપ્પુ ચલાવે તો આખે નીટ રાજીમાં ભાજી નાખી અને 500 રૂપિયા હાથમાં આવે ને તો ડોસી પેલી બહાર જઈએ ને રાજી રાજી થઈ જાય ને મારા ડો 500 રૂપિયા લાયો.
અલ્યા એ અલ્યા તને ખબર નહીં પડતી, ધૂળ ચાટતો થઈ જાય રસ્તામાં ઈટી ભાગતા ભાગતા એવો ભાજીનો ભૂસી લઈ મિલે.
એ તો પછી એ બધું ના જોવાનું હોય, પૈસા જોવા તો બધું કરવું પડે. ચપ્પી મગાવી
શું રમશું તાન કરો?
કોઈ ખારી રમત કાઢો.
એમ કરો,
હમ
કચુકા ભાજી ગયો.
સીધો જ નહીં ભાગે વાટે.
અલ્યા દોતે ભાઈ જાય ચપટીમાં ભાગવાનું કચુકો.
અલ્યા કચુકો ભાગતા ભાગતા મારો તો પેલો બાર એને ડાફડે.
તાન તમારા મોઢામાં રહ્યું હે શું? હા ફોટા જેવા તો દોત છે ચપ્પુ ચલાકે.
તાર તમને ખબર નહીં પડતી, તને એવી રમત લાવો હો.
અલ્યા હું તો લાવ હો પાડી મોઢામાં ખાલી ભાજી નાખો હેડો,
તે ભાઈ નાખો.
પૈસા થાય.
પૈ ના કરો, પૈસા થઈ.
એટલા જ પડશે.
હા
હારું હારું લાવો ભાગો. શિવમાજી ઉભા રહો, હું ઉપાય જાઉં.
હા, અરે ચપ્પુ ચલા કે લેતા આવો ઉપાડી જો.
અલા દોસ્ત કેવા મારા.
અલ્યા મને ખબર નહીં કે હું તું ચાટતો કઈ નાખું છું.
આ બે તો મને
તારે લે ચીવી ચીવી સરસ.
અલા હોપારી શું કહેવાય? ભાઈ જાય ભાઈ
અલ્યા હોપારી એનું નામ જ હોપારી. ચપ્પુ ચલા કે હોપારી કોણ ચપ્પી ચલા કે ભાઈ નાખું છું દો તમ તાણ
એવું હાલે બધું ચીલ આવે છે.
હા આઈ ગયો આઈ ગયો.
આઈ જા
લે
હાટ નશા.
ભાઈ નાખો. આ તો પહોંચો હું જીતવાનો.
500 તૈયાર રાખો, 500 500 500. અલે એ સોમાજી, અલા ખબર પડે હે?
હા ચમ
ડાયરેક્ટ મોટા ગાલો આ લોકો અંગત રાખો. જો ભાઈ પછી શું કરશો તાને?
એવું? હા લો.
અલ્યા ભાગવાની જ નહીં, સીધો પડે ભાગવાની જ નહીં.
હા અલા ભાઈ નાખે.
અલ્યા તમે હજુ સોમા પાતાળે ઓળખતા નહીં.
અલ્યા શિવમાં તો કેટલી વખત ધૂળ ચાટતો કરી નાખ્યો હોમી.
આમ થાય આમ થાય જો હમણે
ભાગ્યો ભાગ્યો મૂકી દઉં.
આ લુગડું બેઠો નથી, કેમ કીધું લે?
અરે હારું રે, દોત પડી ના જાય એના માટે દોત ચોટી જાય અંદર.
કોઈ મને બીવી નહીં.
એ ભાઈ, એ ભરમો લુગડું ચાલુ.
શું કરો, વજન છે?
ના, દોત પડે તો કોઈ ના પડી જાય.
હા, મારા પાસામાં પીડાવા થાય નહીં.
બરાબર
સાચી વાત છે હો, ચપ્પુ ચલાકે
ચાલો ને.
પડી ના જાય કે ભાઈ ને મારે ગોતવા પડે પાછા.
ના ના, નહીં પડવા દો.
એક ઓછો રહી જાય, એક તો ભાજીલો છે, પાછો બીજો ભાજી પડી જાય શું કરે?
હા, ભાગ્યો ભાગ્યો
આવો દીધો પૈસા, હેડો નાખો.
અલે આવું શું બોલો?
એટલે શું બુડો બુડો
ફરસા જેવી મારે દોત ને દાઢ્યો હમણાં તમે જોવો
તમે જો નામ લીધું, દાડી દોતું નામ લીધું હોય.
ને ચાતો રાખ જો પડી જાય ને તો હાથમાં લઈ પછી સોને સોને મનાલી દેજે હો, ચપ્પુ ચલાકી.
પડી ગયા.
ના, નહીં પડવા દીધા.
હે
પાડી
નહીં નહીં પડવા દીધા. ભાગો ભાગો ભાગો.
આ સર અબડો તમે ચો બીવરાવો?
તમે પડી ગયા.
સર હજી તો આ ખોબે તમે તો ધરી રહ્યા હો.
તાના પડી જાય તો ફાવો ને.
એટલે તમે પહેલથી આવું વિચારો હો,
આ તમે કહો ને હવે
લે મને આમ આમ ટાઈટ ચાલો ભાગજો.
મને બરોબર નહીં ગુનો.
આમ નીચે આમ
હા, કો તો દોત નહીં, કો તો હોપાળ.
કોતો
અલ્યા નશા નહીં ચડી ના
વિચારી નહીં સારી. અરે શું વાત કરો, 2 મિનિટ તો જાવી.
ના. અલ્યા નશા શું પુડા આવું દહીં મારા આમના હોપારી ભાગ્યાવા દોસ્ત છે ને એ નહીં રે પુડા.
હા, અરે તમે રીચર આવું, હું તમને દઈ દઈ.
અલ્યા પાછી નાખું યાર જે હવે.
અરે કને કરો કે હા લે મજા ચાલી લ્યો.
હા, પડ્યા સમય પડ્યો લે, પડ્યો.
હા અલ્યા મારો દોત પડ્યો હોય, કટકો નહીં પડ્યો.
હા, શું વાત કરો?
હોવે લ્યો, હું પૂછ્યો હું ને એટલે મારા તાકાત ઓછી છે એટલે નહીં ભાજી કહું, તમે ભાગો લ્યો હો.
હા હા, લાવ મજલા પૈસા તો
અલ્યા તમે બધા ભેગા તો હું પણ ભગવાનને હું જીતી જવાના 500 રૂપિયા.
અલ્યા આમાં નશે આવી હોપાડી તો 50 ભાજી નાખે તાણે તો.
અરે પૈસા આમ શું વાત કરો?
આ તો હું ખાલી
અરે આ તો
અને આ શું કર્યું તાર?
એમની નશા પેલા હું જોઈ જોતો તો હું લાય હું જોઈ જો પાતળોથી ભગાય કે નહીં. આ હમણાં નશો તોડી નાખે, હમણાં હોપાડીના ચાર કટકા કરે જો.
એ
બાબુજી તમે 500 લઈ આવો, 500 લઈ આવજો.
હા ચપ્પુ ચલાકે પેલા 500 લઈ આવ તમે.
તમને 500 હું લઈને આવ્યો, પણ તમે એકદમ પાજીમાં બતાવો.
એટલે નશા ભાઈ ભાઈ અરે નાચા માલે.
500 નહીં આલો તો એવું ને?
હા
ને તો ખોબો શું ધરું નહીં તો ભાઈ ના
હા એટલે ગરી જોક છો હે નહીં, બધા કટકા મોય જા.
હવે જો દે દો તો મેલે નહીં. મન જોવા દો તો મેલે નહીં, કટકો પડી
અરે ભાજી નાખીને ગરી
અરે પડી ગયો,
શું પડી ગયું?
ગયો શું?
બત્તી ગયો રમડી.
હા પતી ગયું બધું. એને આવા નશો એટલે
તમે એમ કહેતા હતા કે હું ગમે એવું ઉપાડ્યું તો પૈ નાખું.
અલે ભાજી તો ખાઈ ગયો ડાયરેક્ટ.
અરે બાપુ ના
આ તો બાબુજીના ઘરને ઉપાડી, તમારે જે કોઈ પુચકન નહીં તો ભઈ જાય.
બતાવજો હોપારી છે ને જોડે.
પોપા નહીં, દત પડી ગયા બધા.
દોત પડી ગયા.
અલે દોસ્ત હોપારી બધો કરી ગયો.
મારે નહીં જોવાનું, મારે તો કટકા જોવાના. લાવ, હા,
વાપર્યો હોપારી દોસ્ત બધું ભેગું કરી ગયા.
મારે કોઈ નહીં જોવાનું, મારે તો કટકા જ જોવો.
ચમ
અરે ઓ દત પડી ગયા કટકા.
કાઠું પેટ પીને આવો તા કટકા.
નશાજી અરે ને અમે પૈસા નહીં જોડે એટલે એમ કરે હાલવા પડે હે.
હા હા
ઉભા રહો, ઉભા રહો.
હા હા લ્યો લ્યો છે કોઈ?
આ લુગડો કરજી, લુગડો કર. બે હાથ ખોલ દો.
હા લ્યો, બે હાથ ખોલે.
મેલ દો, આની મેલ દો, બે ખોલ.
હા લ્યો.
જો ખોલી.
આય આ ચોથી આઈ.
અલે આ તો એમ નહીં, આ એના પેટમાં જે તો આ પોરું મોઢું કરી રહ્યો છે, આ એમાં તો ભલે નીકળે.
આ તમે બે ઉલ્લુ બનાવો લે. તો તમે તો પેટમાં જઈએ. ઉભા રહો, ઉભા રહો, લાવો જોઈ લો.
ઓમાં તમે ના એ નશે ઓમ જોવા તો એ ના જીતે કે ના આપણે ના જીતે.
આ કે આ હું જીતી ગયો.
અલા આ તો પેટમાં ચડેલી ભાઈ ગાડી
તે મારે શું તો ભાગી કે ના ભાગી, મારે જોવા ના હોય. મારે તો આખી ઉપાડ એમની મેં.
તારા મારું મન જોને આ દોત પડ્યા કે પોપારી ભાજી ખબર પડતી જ નહીં.
એના છે
હા
આ ડોહ જીતી ગયો તને આવું કરશે શું?
લાવ પૈસા, એમ કરો, લાવ પૈસા મારા. શરત હું જીતી ગયો.
અરે નશા હવે મારો બેટો અરે આપણને
હા
જો હું થાચો પાછો આવ્યો તો બરોબર, તમે મને સરપંચ કીધું હોય અને તમે ભાજી નહીં કે ભાઈ લાવ પૈસા લાવ.
આલી દે, અમે તો કોઈ અમે એવા નહીં.
હા લાવ.
બહુ જલ્દી આલી દો તમારી પૈસા.
લ્યો ભાઈ.
હા એમ કરો લે.
હા
તો કાકો ભતી તો કાયમી છેતરી જાય મારો છે.
એ તો બહુ ચીટર હે એમની અંગાત તો.
આજે એમને ભટકાવીએ.
આવું પડે ને.
હોવે હોવે
અલે હા
તઈને પા કહેતા ને કોઈ બોલે બોલે ના કહે તો મોઢે કાઢજે ને તો કાકા બધે ખાવ પડશે.
એ બહુ લઈ જાય પછી આપણે જોડે બહુ પૈસા લઈ જાય.
આ હોપારી ભાગે ને તો એ કાકો ભત્રીજો જબ્બર કહેવાય. લે એમ પાછા ખબર રાખવી પડે હો, ચીટર હે.
હા પણ આપણે ત્રણ જણા લ્યા, ત્રણ ખૂણે ખૂણે ઉભા રહે એવું ક્યાંય ભાગશી.
એ વાત સાચી હો. હા ને કે તેણાનું ગરું કાપી નાખશે સબ કુછ ચલા કે.
હા હા
હો બેવા.
બે આવો તો જાવ નહીં.
હા જાઓ એટલે હડો કાકા ભત્રીજા જોડે.
હા
તમે જોતા ને હું ઢોરણ ચાર બાર નાખીને આવું પર.
હા હંગત હંગત હેડો
અલે હાલો લે લે
અલ્યા એ લોહી પી ગયા અરે બે.
તાણે. એટલે એમ કરો કાકા ભત્રીજાને ફોન કરો, એ તો આવશે. હોય તો હોય હેડો.
અલ્યા ફોન કરો કોઈ જોડેદાર રખડવા ના જવાનું હોય હોળી ધૂળેટીનો તો આજથી ઘરે બેહવાનો હોય, ફોન કરો તો નહીં જાવ છે.
હા હા ફોન કરી હેડો આવશે.
જોજો ચક્કર ના આવે, આ હોપારી ભાગી ને એના ચક્કર આવે.
એટલે જ ના નવો ખેંચણી દાટે
તારે
લ્યો ફોન કરીને બોલાવશું તો. બોલો ફોન કરજો આવે.
હેલો હેલો લા સોમાજી, લા પેલા બોલાવો કા ભત્રીજાનો ફોન કરો જલ્દી આવા દે.
હા કાકા ભત્રીજા અરે હોય ને ના ફોન કરો.
ઓય
થોડી જીતી એવું વાત કરે. એ ભગવાન
હેલો હા કેટલા હો? અલ્યા હોય તો રમત ચીવી જબી શરતો હોળી-ધુળેટી નહીં ઓમ આવો તો ખબર પડે. આવો હા, જબ્બર જો અમે શું આવો ખરા હોય કાન હોય પૈસાના ઢગલે ઢગલા થયા ભાઈ થઈ ગયા હે. પણ તમે જોવો તો ખબર પડે કે આ અરે ધૂળેટી ને હોળી આવું રમા ક્યાં જો રમા?
એટલે આપણે પેલા કાઢે રમતો તો એવી રમતો.
અરે તો અરે તમે ના કહેવાય વગર અહીં જોવો તો ખરા હોય, અહીં જોવો તો ખબર પડશે ને. આવો હેડો. હા જો એ બે આવે હવે બરોબર, અને પાછા પૂછે કે શેની રમત હે? એમના કાંઈ બે કાકો ભત્રીજા પાસે ચીટર નહીં
એટલે એક નંબર ના જીતી ગયા.
ના કહેવાય, જીતી જાય મારા ઓછે આઈકણી હવે આવે હે ફટાફટ આવે.
કહેવાતું છે. આવો ને અને આ બધા બજારો બેહો.
જો શાંતિથી હાલ જ આવે. આ તો એમને જોઈ છે સિવા
બધું લઈ લઈએ પૈસા.
તે હે આપણે એની દુનિયા લઈ લીધો.
કોઈ કહેતા નહીં ને લઈ લેવાના પૈસા.
હા
હું તો ના જ કહું, હું શું કહું?
હા ભાઈ.
કાકા પેડજો જલ્દી, પેલો ફોન આવ્યો તો પેલા સોમા કાકા ફોન આવ્યો કે શરત પાડવાની છે.
તો અલ્યા ઈ નવરાને શું કરવાનું? મને લાગે છે આપણે દર વખતે લઈ જઈએ ને એટલે અમને કોઈક ફસાનું કર્યું છે, મને ખબર.
હળો ગમે તે કર્યું તો આપણે આઈડિયા આપણે કરવી છે ને બધી.
નહીં જાવું રહેવા દે તો કે મરી જા રે પૈસા એમ ખોટા.
કશું ના મરી જાવ, હળો ને તમે.
એ મને ખબર હે એ ચોપડો ઓછો નહીં, જાવું નહીં રહ્યા બેસ તું નકે.
હળો કી
એટલે એ કોક નહોતું કરીને બેઠા છે ને પછી આપણે હમણાં ખોટા ફસાઈ રહ્યા છે.
કશું ના ફસા, હળો મગજ હું દોડાયો.
એટલે તારું મગજ મને ખબર હે, દર વખતે મને તું ફસાઈ દે.
હેડજો તમે, હળો ના હોય હેડજો જલ્દી, આ તો બધા જીતી લેવા હે. હવે તાર કાકો છે લ્યા?
પેલા બબુકા ઘેર બેઠા ઈ કોક શરત શરત નું કહેતા હતા.
ચમ ચમ શું કરતા હતા? કશું સાથ ન કરતા તારું
મને ખબર નહીં તો કોક શરત શરત નું કહેતા હતા. હું તો હેડી ને મને કીધું સાર નાખવા
તે ચા નાખવા રહી, ચા તો ઘેર નાખવાની, આ શેતન શું લેવા રહી?
હુવા તો તાની પછી આમ ફરીને આમ ફરીને જવાનું કીધું હોય.
આ એના બાપ જેવો જુઠ્ઠો ઊંધો હે. આ સારું કહતું તે
એ કોક ઉપાડીની શરત કહેતા હતા.
તું જોઈ તે ઉપાડી તાર
ઉપાડી નહીં જોઈ. કોક બબુ કોક બધા કોક વાતો કરતા, હું તો હેડી ને હેરે પણ.
પતી જા લેટ નહીં કર.
હળો ક્યાં
આ તો હોપારી મોટે કદાચ ચોક ભાગવાની હશે તો નહીં ભાજી ગઈ.
પાજી દે, હળો ને તમે.
એટલે મને પૂછ, મને ખબર હે આ એવું જ કોક કર્યું છે ને અથોડી તો બધા ભાજી નાખે.
એ કશું નહીં કર્યું, હળો તમે. ઓના કોઈ ખબર નહીં, હળો ને તમે.
એટલે આ તું ભત્રીજા મને લાગે ફસાવરાયો
પણ નહીં ખબર કોઈ કે શાની શરત હે. હળો
એમ કઈ હોપાડી છે ને તો લોચો પડશે, નહીં ભાજી ગઈ હેડ હું તો કહું પાછો.
ચમ એ તો પાજી નાખશે, હળો ને તમે.
એટલે હે પાછા આવું હેડ ને હોપાડી દોત પડાબા હે તાર એ હા એ રોટલો ખાયા હતા કાચી ખવડાવે એ પછી કોણ ટીચિંગ ખવડાવવું પડે.
ના ના હળો કી ચમ પછી હોપારીની શરત હે ને એ તો મારા જોડે આઈડિયા હે નહીં.
હોપાડીને કોક સરળ હશે
હોય તમને કહું તાને તમે હોય ભર, હું જઈને આવું ના હોય.
શું હારું લે જાહેર ફટાફટ મુએ પો હટાવજે. હોય બધું જીતી લેવાના તો પૈસા. મારા ભત્રીજો રહ્યો ને મારો શું આમ તો બાદામ ખવડાવેલી બધી કોમ આવી જાય.
કેટલી વાર લે આવવાનો તો. કમ્પ્લીટ કમ્પ્લીટ ના
આવો આવો જલ્દી હળો.
અલ્યા કેટલા રહ્યા? ફોન કરો કે સુમાજી આગળ ફોન કરો.
અલા મારે સિવાય ફોન કરો કે લે,
અલ્યા આવશે આમ સુગા રખવા કરો, બે કાકો ભત્રીજો રહ્યા ને.
અલે મારે હજુ ઢોરા પાવા હજુ તો ડોશી ઘેર નહીં.
તાને ખબર નહીં પડતી. ફોન કરજો.
અરે આવતા હશે જો, હવે લગભગ આવે.
ઓમ જો, ઓમ 12 વાગે 12.
એ તો તને જીતવા હા જો.
એ આવો,
આવો
ઓય
હા હા, ફૂલે બતાવીએ તમે.
લા
હા એ આવો આવો.
એ આવો,
કેવું ચાલે છોકરા?
આવો
હારું હારું ભાઈ.
એ બે બે
કાકો ભત્રીજો હર સાલ બહુ આમ પેલા બુંદીના લાડવા ખાઈ જાઓ ને, ઓન મોતિયો લાડવો ખાઈને બતાવો ને તો એ
અરે આમાં નહીં
મોત્યો ચકા
સારું છે. એટલે મોતિયો તો મોટા મોટા એટલે ફટ લઈને કરી જાય.
અલ્યા આ શું સમજે? અમી તો રોજ ખાઈએ ને ખાવાના
ઈ અલગ
આ ખપ તાર ખરા કહેવાય.
ખાશું જ ના વળી. શું નહીં ખાઈએ? શું કેવું?
રોજ ખા ના
સના રોજ રોજ સના
એ વાપરો ચપ્પુ ચલા કે ફૂલ આલીએ ને તમને ભાજી નાખો, ફૂલ તો વેરાઈ જાય ને, આ વેરી નાખો ને તો જબ્બર કહેવાય.
લાવ. હારું હોળો સરસ હેડો કરજો ભાઈ. બધી વાત પડતી મેલો.
હા હા બતાવું છું.
બોલો શું હોય? તમે ફોન બોલો શું હોય
એટલે પકડજે મને વચન લાગે.
બે જણે લાડવા ખાઈ રહ્યા, હવે તમારો વારો હોય, ત્રીજો લાડો તમારે ખાવાનો.
બતા. એક જણા
આર્યું ફૂલ ભાગવાનું છે.
આ લાડવો હોય.
પતે જા લેતા લોટો.
એ લોટો નહીં ભાગવાનો, લોટું નહીં, ઈટ નહીં, પથ્થર
હા
જો
નહીં, મોઢે ભાગવાનો.
ઉઠે શું આ તો ખાલી આમ તો કોમ કરું તો પટલે ભાઈ જાય.
અલ્યા એમાં ભત્રીજો કોઈ ભાઈ ના શું વાત કરે
તો આખું ભાઈ જા ફટલે
અલે ભાઈ,
યાર તું ના ભાગે લાવ.
જો ઓભરો બાબુજી, અરે ઓમ કરીને ભગવાન કે ને તો આટલો 10-15 લાખમાં પૈ જાય, આ નસ દબાઈ જાય તો તૂટી જાય, હારું ઉપાધિ થાય ને, ના ઉપાધિ થાય.
હા હા, ભાગવા દો. હા છે મારે.
તો
આપણે એ નહીં કરું. ચપ્પુ ચલા કે મોટામાં ભાગ એટલે દોત છે, મોટામાં ભાજી જો એટલે અમે જોઈએ.
હા ભત્રીજો પાછી ના હાલ
હા, હાલો હાલો, મોઢું આમ રેતી પાકે એવું ના થઈ જાય, મને કહેજો.
ભાઈ ના બોલે તું ના ભાજી ગઈ ને તો આ તારા કાકા નાલજે ને, એકબીજાને આટલું મોટામાં ના કરાય.
પૈસા પૈસા વાળો હતા. હા
હો લ્યો
પાછે આગળ મારી જરૂરી ના પડે વાંચું કરવા ને આમ બદામ ને બધું ખવડાવું.
પકડો ભાગો.
લાવ પૈસા લાવો.
કાકા ભાગું તાનું.
પાછા પૈસા તું
એ ભાગતા ભાગશે પૈસા કાઢો ને તમે.
પૈસા
એ તો તમે જો પૈસા આય એ શું વાત કરો?
પૈસા પૈસા આલો અમાર પણ.
જો હાલે પછી જા
લ્યો
હા અલ્યા
ભાઈ દે ને લાવ કાઢો 500 500 કાઢો.
લાવ હળો 500 500
જો હું નતો કહેતો ઈ બે રહી ને.
આ
500 લાય ને ના
આ બબુ આ બબુ છું લે
500 લાવ.
એટલે પણ આબરૂ ના લેવાય કોકને.
લાવ
તમે ના ભાજી ને
સારા તા તો
હા તો સરસ
તમારે
ના લાવ
બરાબર
ઉભા
500 500 લાવ કાકા, આબરૂ જા તમારી હવે.
તમે સરખું
તમારે તૈણા હંગા
એ બાબુ
હું દઉં, હું મારા આ દઉં, હું એવો ગદ્દાર નહીં
લાવ લાવ
500 500 તેને 500 કીધા હતા ને,
રમતો.
ના ના 500 500
એટલે તેને અમે કીધું શું
તૈણા 500 500
500 500 ના 500 500 500 500 લાવ
500 ની શરત છે.
500 રૂપિયા થઈ ગયા તો હવે.
લાવ.
આ આઈ ગયા, આઈ ગયા, 1500 થઈ ગયા.
થઈ ગયા.
ઓવે લે
હાલે લાવ
અમે કોઈ હેડ ને હેડો ભાઈ.
આવજો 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 આવજો.
એ તો
આવજો.
હા,
હા ભાઈ, લ્યો, આવો.
આવજો. આવજો.
કાયમ જીત્યા ને
નહીં આવું પંચો.
હા
અને કાયમ ના જીતેલા જ રહેવાના.
ઓય લેજો તને ના બોલ.
લાડવો ખાધો કે ના ખાધો?
કાકા.
હા, મારા બેટાનો હો.
અલા બબુડા, તારું જાય તારું આય સાહેબ પરા લે.
અલે એ
અલ્યા મારી સર નીચે લાય શરત.
આ શું આમ કરું ભાઈ ના ગયા તો તમે તો આ સર તમે
શરત લાય કોણ? અલ્યા સોમલા લાય અલ્યા.
અલા સોમાજી કુલ આય સર તારી
આ આ
દેખી અરબો ભેગો હમણાં ધૂળ ચાડતો કઈ નાખો તને
500 આપણે લઈ ગયા છે.
આમાં આ રૂમાલે ચેપટ ચેપટ
હું હમણાં. અને આ શું છે?
ના શું જો
છેતરી ગયા, તૈણે છેતરી ગયા.
કહેતો તો ને ગુલે ચીટર હે, તમે વાતમ પડી ગયા ને એ વખત અમને કોક કરી છે ગુલમાલ
અરે અરે આ કાર મુઢિયો, આ કાર મુઢિયો વળદ ને છે, બોલે મત પડે પૈસા પૈસા કરી કરી.
અલા બબુજી, આ તો પાગલ લાગે.
લઈ ગયા ને બે તૈણા છે 500 500 1500.
શેતી ગયા, મંત્રી મારી ગયા બધા બધાની.
મંત્રી ના છે, મંત્રી મારી નહીં છે, મંત્રી છે તો ફેરે તમને દેખાય જ નહીં.
જો આ ભોલાઈને જતા રહ્યા ને લઈને બધું.
કશો વાંધો નહીં.
શું
એલાના હપ્તે એમને હકાને ચાલી રાખવાના.
અલે હાગા હાથે શું ચાલી રાખો? તમારે તો 500 ગુજારા નહીં જ્યાં, મારા જ્યાં, મારા બીજા 500 1000 જ્યાં.
જે ભાઈ કીધું મને આલજો.
હડો વાંધો નહીં.
તમારે ચાલે નતું રહેતું જોરતે, મને બેઠો તો વગર આવી ગયા.
એલકાર ચીવી નજર રાખો હો.
આવડો વાંધો નહીં હોય એ તો આપી પેલી ધોડીએ બધું લઈ લેવાનું.
નજર તો તમારે રાખવાની.
બધું લઈ લેવાનું.
હવ
હાલ લે હડો.
હલો,
તમે શું આવો છો? બેહો.
તમને કાઢીએ હવે પેલા ઊંધી જાતી ચેક ને હોય બીજા 500 ખોવરાયા એ તો પરાને ભેગા કરતા ગુજામ
એટલે ચો આમ ઉપર તો કાઢવાની વાત નહીં કરતા ને?
ઉપર નહીં કાઢવા કે તો તમારા ઘેર. હવે જો હવે હળો ઉપડો વહી આવજો.
હા હોવા લે હડો.
આ સર રખાયા બધું લઈ ગયા તો.
આ મારું RD official હા.